નમસ્કાર. ગુજરાતમાં પોતાનું પાક્કું ઘર બનાવવાનું સપનું છે? તો પંડિત દીનદયાળ આવાસ યોજના તમારા આ સપનાને સાકાર કરવામાં ચોક્કસપણે મદદ કરી શકે છે. ચાલો, આજના આ વિશ્લેષણમાં આપણે એકદમ સરળ ભાષામાં સમજીએ કે આ યોજનાનો લાભ કેવી રીતે લઈ શકાય. સૌથી પહેલાં તો એ વાત સ્પષ્ટ કરી દઈએ કે આ કોઈ ખાનગી યોજના નથી. આ ગુજરાત સરકારનો એક અધિકૃત કાર્યક્રમ છે, જેનો મુખ્ય હેતુ રાજ્યના જરૂરિયાતમંદ નાગરિકોને પોતાના ઘરનું સપનું પૂરું કરવામાં મદદ કરવાનો છે. જો તમારો જવાબ હા હોય, તો આ માહિતી તમારા માટે જ છે. ઘણા લોકો એવા હોય છે જે ઘર તો બનાવવા માંગે છે, પણ આર્થિક સ્થિતિ સારી ન હોવાથી પાછા પડે છે. બસ, આ યોજના એ જ અવરોધને દૂર કરવાનો એક પ્રયાસ છે. તો ચાલો, સૌથી પહેલાં એ સમજીએ કે આખરે આ આવાસ યોજના છે શું અને તેનાથી શું ફાયદો મળે છે અને કેવી રીતે મળે છે. સાવ સાદા શબ્દોમાં કહીએ ને, તો જે લોકો પાત્રતા ધરાવે છે તેમને સરકાર નવું ઘર બનાવવા માટે સીધી આર્થિક મદદ કરે છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે જેમની પાસે પોતાનું પાક્કું મકાન નથી તેમને એ મળી રહે. આ યોજના હેઠળ સરકાર ઘર બાંધવા માટે કુલ એક લાખને વીસ હજારની સહાય આપે છે. અને હા, એ પણ યાદ રાખવું જરૂરી છે કે આ રકમ એકસાથે નથી મળતી, પણ હપ્તે હપ્તે સીધા તમારા બેંક ખાતામાં જમા થાય છે. હવે આવે છે સૌથી મહત્વનો સવાલ કે આ યોજના માટે કોણ અરજી કરી શકે છે? ચાલો, એના જે માપદંડો છે એના પર એક નજર નાખી લઈએ. જુઓ, આ યોજનાનો લાભ લેવા માટે પહેલી શરત એ છે કે અરજદાર ગુજરાતના રહેવાસી હોવા જોઈએ. બીજું, તેઓ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે કે એસઈબીસી, આર્થિક રીતે પછાત વર્ગ એટલે કે ઈબીસી અથવા તો વિચરતી અને વિમુક્ત જાતિના હોવા જોઈએ. અને સૌથી અગત્યની શરત એ છે કે આખા પરિવારની કુલ વાર્ષિક આવક છ લાખ રૂપિયાથી વધારે ન હોવી જોઈએ. સારું, માની લો કે તમે પાત્રતા ધરાવો છો, તો અરજી ક્યાં કરવી? તો એના માટેની આખી પ્રક્રિયા એક જ જગ્યાએથી થાય છે અને એ છે સરકારનું ઓનલાઈન પોર્ટલ. એક વાત ખાસ યાદ રાખજો, આ યોજના માટે કોઈ ઓફલાઈન ફોર્મ ભરવાનું નથી. અરજી ફક્ત ને ફક્ત સરકારના e-Samaj Kalyan Portal પર જ કરવાની રહેશે. આનાથી આખી પ્રક્રિયા પારદર્શક અને ખૂબ જ ઝડપી બને છે. ચાલો, હવે આપણે અરજી કરવાની જે આખી પ્રોસેસ છે એના દરેક સ્ટેપને બારીકાઈથી સમજીએ. પણ અરજી કરતા પહેલાં થોડી તૈયારી કરી લેવી ખૂબ જરૂરી છે. તમે ઓનલાઈન અરજી કરવા બેસો એ પહેલાં આ લિસ્ટમાં બતાવેલા બધા જ ડોક્યુમેન્ટ્સ તૈયાર રાખજો, જેમ કે આધાર કાર્ડ, આવકનો દાખલો, જમીનના દસ્તાવેજો. આ બધાને સ્કેન કરીને કમ્પ્યુટરમાં તૈયાર રાખશો તો અરજી કરવાની પ્રક્રિયા એકદમ સરળ અને ફટાફટ પૂરી થઈ જશે.
જેમ તમે જોઈ શકો છો, અરજી કરવાની સફર થોડા સરળ પગલાંમાં વહેંચાયેલી છે. પહેલાં પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરો, પછી લોગિન કરીને યોજના પસંદ કરો, તમારા ડોક્યુમેન્ટ્સ અપલોડ કરો અને છેલ્લે અરજી સબમિટ કરી દો. હા, સબમિટ કર્યા પછી જે એપ્લિકેશન નંબર મળે એને સાચવીને રાખવું ખૂબ જ ખૂબ જ જરૂરી છે. અરજી સબમિટ કરી દીધી એટલે તમારું કામ પૂરું નથી થતું. હકીકતમાં હવે પછીનું સ્ટેપ છે તમારી અરજીનું શું થયું એના પર નજર રાખવી. તમારી અરજી કયા સ્ટેજ પર છે, મંજૂર થઈ ગઈ કે પછી કોઈ ડોક્યુમેન્ટ ખૂટે છે? આ બધું જાણવા માટે સમય સમય પર સ્ટેટસ ચેક કરતા રહેવું ખૂબ જ જરૂરી છે. અરજીનો સ્ટેટસ ચેક કરવું એકદમ સહેલું છે. તમારે ફક્ત e-Samaj Kalyan Portal પર જવાનું છે. ત્યાં તમારી અરજીની સ્થિતિ તપાસો એવી લિંક દેખાશે. તેના પર ક્લિક કરો, પછી તમારો અરજી નંબર અને જન્મતારીખ નાખો એટલે તરત જ તમારી અરજીનું અત્યારનું સ્ટેટસ સ્ક્રીન પર દેખાઈ જશે. હવે માની લો કે આ ઓનલાઈન પ્રોસેસમાં ક્યાંક અટવાઈ ગયા અથવા કોઈ સવાલ થયો, તો ગભરાવાની જરાય જરૂર નથી. એના માટે પણ વ્યવસ્થા કરવામાં આવી છે. દરેક જિલ્લામાં સમાજ કલ્યાણ અધિકારીની ઓફિસ હોય જ છે. જો તમને ઓનલાઈન ફોર્મ ભરવામાં કોઈ તકલીફ પડતી હોય અથવા યોજના વિશે વધારે કંઈ જાણવું હોય, તો તમે ત્યાં રૂબરૂ જઈને પણ મદદ અને માર્ગદર્શન મેળવી શકો છો. તમારી સરળતા માટે અહીં સ્ક્રીન પર અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટ જેવા મોટા શહેરોની જિલ્લા સમાજ કલ્યાણ કચેરીના સરનામા અને ફોન નંબર આપેલા છે. તમે આનો સ્ક્રીનશોટ પણ લઈ શકો છો. જો તમારો જિલ્લો આ લિસ્ટમાં નથી તો પણ ચિંતા ન કરતા. S J E dot Gujarat dot gov dot in website પર જશો તો તમને ગુજરાતના તમામ જિલ્લાઓની સમાજ કલ્યાણ કચેરીઓની સંપૂર્ણ યાદી અને સંપર્ક વિગતો મળી જશે. અને અંતે એક વાત યાદ રાખજો, આ યોજનાનો હેતુ માત્ર ઘર બનાવવાનો નથી, પણ દરેક નાગરિકને સન્માનભેર જીવન જીવવાનો અધિકાર આપવાનો પણ છે. સાચી માહિતી અને થોડા પ્રયાસથી તમારા ઘરનું સપનું ચોક્કસપણે સાકાર થઈ શકે છે. જો તમને આ ઊંડાણપૂર્વકની સમજૂતી મદદરૂપ લાગી હોય તો આ વિડીયોને લાઇક કરવાનું, અન્ય જરૂરિયાતમંદ લોકો સાથે શેર કરવાનું અને આવી વધુ શૈક્ષણિક સામગ્રી માટે સરકારી યોજના ગુજરાતને સબસ્ક્રાઇબ કરવાનું સુનિશ્ચિત કરજો.